દિયોદર અને ઓગડ તાલુકાના ચાર લોકોના માર્ગ અકસ્માતમાં મોત. ત્યારે દિયોદરના નવા ગામના બે સગા ભાઈઓ અને ઓગડ તાલુકાના અધ ગામના બે યુવાનોના મોતને લઈને ગામમાં માતમ છવાયો. દિયોદરના નવા ગામે બે સગા ભાઈઓ સ્મશાન યાત્રામાં ગામ ચડ્યું હિબકે, તો છ દિવસ પહેલા ગયા હતા પગપાળા યાત્રાએ મૃતકો. દ્વારકા જતા પગપાળા યાત્રા દરમિયાન થયો હતો માર્ગ અકસ્માત. તો દિયોદરના નવા ગામના આદેડ બે સગા ભાઈઓ મૃતક અમરાભાઈ પટેલ અને મૃતક ભગવાનભાઈ ચૌધરી, ઓગડ તાલુકાના અધગામના મૃતક યુવાન હાર્દિક પટેલ અને દિનેશ પટેલના મોતને લઈને પંથકમાં અરેરાટી વ્યાપી.